હવે ઉનાળાના એ દિવસો શરૂ થયા છે કે ઘરે આવતા મહેમાનો માટે ગરમ મીઠાઈઓ કરતા હવે કંઈક ટાઢું ટાઢું આપણે ખવડાવવું પડશે. અને હવે એ મહેમાનોને પાછો મઠો બહુ ભાવતો હોય ત્યારે જસદણનો પ્રખ્યાત અલગ અલગ 250, 500 કિલોના પેકિંગમાં અને બાકી વધુ મહેમાનો હોય તો લગ્ન પ્રસંગ માટે જોતો હોય એટલો પ્રખ્યાત મઠો તમને અહીંથી મળી જવાનો છે. મઠાની સાથોસાથ ધારો કે તમારે ઓફિસ હોય, શોપ હોય, તો એ જગ્યા ઉપર હવે આવતા મહેમાનો માટે આપણે કંઈક ઠંડા પીણાની અંદર ચા કરતાં વધુ લચ્છીનો આગ્રહ કરતા હોય ત્યારે અહીંયા જ હોમમેડ બનેલી લચ્છી પણ આપને મળી જવાની છે. અને આમ તો આપણે કહેતા જ હોય, ઓછું ખાવ પણ સારું ખાવ, અને સારું અને શુદ્ધ અત્યારે મળવું બહુ મુશ્કેલ છે. પણ અમે તમારા માટે લાવ્યા છીએ શુદ્ધ ઘી, એ પણ અલગ અલગ પેકિંગમાં, અને એ આપને મળી જવાનું છે મોરબીના ખૂબ જાણીતા લોકેશન ઉપર. આપણો ઓલો રેલવે સ્ટેશન વાળો રોડ નથી, અહીંયા રેન બસેરા મહાનગરપાલિકા વાળું બોર્ડ રહ્યું ને એની એક્ઝેક્ટ સામે આવેલ સદાશિવ ડેરી અને બેકરીની અંદર. અને જતા જતા આપના માટે એક વિશેષ વાત ખાસ યાદ રાખજો, જો તમે દુકાનદાર હોય, તમારે આ વેચવા માટે જોતું હોય તો હોલસેલ ભાવે મળશે અને મોટો ઓર્ડર આપનારને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે. તો બસ, આમ તો હવે તમને કંઈ જાજુ કહેવાની જરૂર નથી. આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આજે જ આપની અનુકૂળતાએ આપ મગાવી શકો છો.